લ્યા, તો બપોર થઈ ગયા લ્યા, ભૂખે લાજી હન, શું કરવું હવે? બટી, ઓ બટા, બટી, લે જોવા જો લ્યા, વાપરતો નહીં. બટી, ભૂખે જબર લાજી હન. આટલા આટલા ટોકા પડે તો વાપરતા નહીં, બોલો શું કરવાનું મારા હવે? અમારા બાપ દાદાની વાત કરું ને, એક ટોકો પાડું ને અને જો ના વાપરે ને તો સીધી લાકડી આવે. અને અમને પોચ પોચ ટોકા પડીએ તો અરે વાપરતા નહીં, બોલો શું કરું મારા હવે? અરે હર કળિયુગ આવ્યો, લાવો હવે મારે જ કોઈ કરવું પડશે. પૈસા તો હા નહીં, તો કરવું શું? લાવો ના હોય તો કોકના ખેતરમાં શાકભાજી હોય તો લાવું અને એમના હું આલું. તાણા ખાવાનું અરે બનાવ, તાણા અરે મને છે, એ સિવાય તારે હાલવાના નહીં. લાવ મને કોઈ કરવા દેવા, જવા દેવા તાર બાજુ બાજુ જવું. એટલે આ એ તો ઉંમર થઈ જાય હા, તો કોઈ યાદે રહેતું નહીં. એટલે ઓહો, આ તો ચોમાસાની સિઝન. હા હા, કંકોડ આવી ગયા છે હો. ના ના હોય તો કંકોડ લેતા આવું, હેડવા દે. એટલે શું હાથમાં લાવ્યો કંકોડ? ઠેલી લેવા જવા દે, ઠેલી બેલી તો હશે, લાવ ઠેલી લેવા જવા દે મને પેલા. હા ઠેલી તો રાખો હો. અરે હા, તો ઠેલી લઈ અને જાઉં અને વગડો વગડો ફરું તો કંકોડો લાવીને હાલું તો મને શાક બનાવીને હાલો તો હું કોઈ ખાઉં અને ભૂખે જબરજસ્ત લાગી છે. જવા દે જવા દે ફટાફટ જલ્દી.
એટલે આ અમારા કાકાએ વરાપ જોવા મોકલ્યા, આ તો ગારા જેવું હ, ખાલી ઘરે પડી જ એવું, ખાલી કેશ મેશ થઈ એવું થાય કે ભત્રીજાને લઈ આલું, એક જોડ ઢોકળા લઈ આલું. ના એમ તો આમ તો ખટકા હ. હજુ તો આ ચાણા પડ્યું થાય.
બોલ તું
તો જઈને આયા
હું તારે શું કામ? હા
એમ નહીં પૂછવું, હા તો ચો જઈને આયા એમ કહું.
તો જ્યાં હોય શેતારમાં જતા,
આવું લઈને આયા હો,
તને ખબર ના પડે?
પણ કહો તો ખરા, મારે નહીં ખાઈ જાવું.
હું હા બોલો કે
એટલે તને ખબર નહીં પડે આમાં.
પણ બતાવો ખરા મને, ખોલજો બતાવો તો ખબર પડે મને.
ઓહો, તારે જોવું હોય એમ?
હોવા
જોઉં,
આવું હ તમા કાકા?
તને ખબર નહીં પડતી તો જાહેર, તને ખબર ના પડે જાહેર.
ના પણ કહો તો ખરા મને.
એટલે આ કંકોડો કહેવાય ને,
એ ઓનું શું થાય કંકોડોનું?
કંકોડાનું શાક થાય તે કદી હા શાક જ થાય ને તાણે.
શાક થાય? આમ કરજો.
મને ખબર પડે નહીં શું આ જોતા છે યાર.
ઓનું ચોય શાક થતું છે, આ તો ભેહું ખવડાવવાનો છે.
એટલે આ બેહો ખબર નહીં, તારા કાકાને ઘેર જઈને પૂછજે કે કંકોડો શું કહેવાય, કંકોડો શું કહેવાય એમ પૂછજે તારા કાકાને.
હા તમે ચોહી લાયા અરે?
આ કંકોડો કંકોડો હું લાયો વેણીન,
હા પણ ચોહી લાયા એમ કહું, ચોકણ હોય કંકોડો?
ઓના તો વેલા હોય તાણ.
વેલા હોય બરોબર. એટલે કના ખેતરમાં લાયા, કના ખેતરમાં વાયા વેલા?
તાર ધનભા નહીં?
ધનવો ધનભા પેલા ધનો કાકો રે રે.
હા હા, એર્યા મારે તો ધનભા થાય ને, મારી જેટલી ઉંમર ના એટલે
ઓવ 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 બરોબર.
એમની એમનું ખેતર છે ને, કોરે મોર વાળે કંકોડાના વેલા વાયા છે.
હા એટલે લેવા દઈ ને
હા લેવા દે. આ તો ખાલી એક જ વેલાના કંકોડા છે, તું જો, અને આખી વાળે વળજો હે.
બરોબર. હા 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 હેડો તા, હા હેડો,
અહીંથી લાયો, ભૂખ લાગી બરાબર છે મને ને. હવે છોકરાને હારું તો મને કોઈ ખવડાવે.
હા હેડો તા.
હાર જો, અને કશું બોલતા નહીં, શાંતિ તમે લઈને આવો હો, જો ખબર પડે હમણાં.
કોઈ બોલશી જ નહીં ને? હા હેડો તા. એ હારું એ હારું.
મોટા મોટા કંકોડો મળે હે ને આજ તો. કંકોડે જબર દેખાય. હા, ત્રણ ચાર દાડાની કંકોડાનો ધનભા
એ એવું કરો ચમ
આ શાક કરવા માટે.
તમે કોને બતાવો કંકોરો? હા, કોને બતાવો કંકોરો હોય?
અલા ધનભા, આવું ના હોય, કંકોડો વેણીએ.
હા, કંકોરો કોને બતાવો? હા હા,
એટલે આ ધનભા મારશો ને.
આ થેલી
હા, કંકોડો વેણા ત્રણ ચાર દાડા સુધી શાંતિ શાક કરવા માટે.
એટલે આ મમ્માએ ખાવા વાળા નહીં ઘેર.
તમારું ખાવા તમે તો વાઈએ ને,
અરે આ શું કરે બાજરીની હું હાલત કરી જો, ડોકાન બોકા ભઈના છે બાજરીના.
પણ યાર તમે ધોકો મેરે હું આમ ભોય પડે પછી.
મારે એક જ દોકામાં પાડ દે.
અલા ધનભા, આવું ના હોય, વેણવા દો થોડો ઘણો.
અરે આ હજુ
એટલે વેણવા દો યાર.
આમાં મેલે ને તમને આટલી વખત જવા દો, ઘેર જતા રહો લઈને, એટલું ફરી આવતા નહીં હોય.
ને આ ધનભા, હા હા, હવે કદી નહીં આવું, પણ હવે નહીં આવું, આટલા લઈને જતો રહું હું.
ઓવા હેડવાન કરો હમણાં, હેડો.
હા, રોડે જતો રહું. મારા દિવસ લાભ.
આવા આવા કેટલા આવતા હે? હંતાઈ જ રહું, ઘેર જવું જ નહીં. કોકના કોકા હે હમણાં થોડું પાછા હે, કશું રવા જ નહીં દેતા. આ ચલો મારા ઘેર ખાવા ના થાય રોજ બે ટાઈમ શાક પણ હવે જવા.
લે પેલા ભત્રીજાને વરસ જોવા મળ્યો હ, હજુ આવ્યો નહીં. હવે કોમ ચોર થઈ ગયો છે. હવે શું કરવું એનું કેજો, ખબર પડતી નહીં.
મારા ખાવું એટલે ખાવું જ છે, મારે ખાવું જ છે, મારે ખાવું જ છે.
શું ખાવું હ? શું ખાવું હ? લે ખાવાનું ક્યાં? તારે કોઈ વરજુ બરજુ થાય તને?
અલ્યા ના કાકા, કંકોળ ખાવ મારે.
તાને શું ખાવું હ? કંકોડો?
ઓવ.
તને કોને કીધું કંકોડો? ભાઈ કંકોડો હજુ પાછી ગયો તો તો તું બેઠી ને હજુ તાનું ચોકન.
અલ્યા કાકા તમને ખબર જ નહીં તાણ હજુ.
હા વળી
પેલા તમો કાકો નહીં, બેરિયા બેરિયો.
ક્યાં તનો? લે આ તનો બે તમો બેર્યો એ રે.
ઓવ ઓવ. એરા શું કરતા ખબર હે?
હા
એરા હું જાતો તો વરાપ જોવા, બરોબર?
હા
પછી એરા હોમે હેડે આવતા, તે હું પૂછ્યું એમને, હું આ ઠેલીમાં શું હ?
હા
તે મને કે કંકોળ. હવે મને તો કંકોળ તમે કદી ખવડાય નહીં, કદી મેં જોયે નહીં, મને તો ખબર કંકોળ હ.
કંકો તો તને જોયો તે કે જિંદગી ભાઈ?
ચો બતાવે તે જોવું રોજ રેગડા.
લે તો શેતમ નહીં જતો, શેતમ નહીં જતો તું?
હવે તો હવે છે તમે મને ખબર પડે કે આ વાળે શું હ શું હ, મને ખબર પડવાની કંકોળાની,
એટલે આ પોર તો મંગાયો તો તું ઘેર નતો તા, તું બહાર જો તે દાડ
મને ખબર એવી. તે તમે તમે જુઓ ને આટલા કંકોળા લઈને આવેલા.
તે એટલો બધો.
ઓવ. પછી મેં પૂછ્યું, હું તો આ કંકોળા તમે શું લાયા કીધું.
હા
એ મને કીધું, મને કે પેલા ધનભા નહીં, એટલે એ રાઈન કે ધનભાના ખેતરમાં ધમો કાકો નહીં, પેલા ધનભા ધમો કાકો
તંબા એવું? હા ઉડસ્યા
એમના ખેતરમાં.
એવું એમ
ઓવ. તે હું કહું લેવાડો આપણે કંકોળા લેવા.
જઈએ.
ઓવ.
હાલો હેડ તાન.
થેલી લઈને આવો, હાળો
હું ઠેલી
થેલી લેતા આવો, હમો લાવશો ને હાથમાં લાવશો, લઈને આવો, હું હેડું.
ઠેલી હારું હારું મોકલી. હા જો લે આ ઠેલી લાવ જોઈ.
અલા કાકા ઠેલો ના લબાય મોટો.
લે આટલો તો કંકો તું ખાય કે નહીં?
અલા કાકા તો હું આપડે અઠવાડિયું ચાલે મોટું ઠેલું હોય ને તો.
લે અઠવાડિયે ત્રણ દાડા કંકો ત્યાં જાય કંકો ત્રણ દાડા બધા બગડી જાય.
ચાલ લે હળો, બીજી વાત જવા દો, આપણે કંકોડો લઈને આવો.
તો ઠેલી તો નાઈ જાય.
મને લાગે ઠેલી તમે નેની લાવે ને રહેવું જ નહીં હોય, મોટો ઠેલો લાવવાનો હતો.
હારું હેડ.
લાકડી ખાઈને આવ્યો. જબ્બર બડો બૈરો ને બૈરો લાલ ગુમ થઈ ગયો. કંકોડો કંકોડો તો
શું છે અનુભા?
હા કંકોડો લેજો તો યાર.
ચોકની લાયા
હા ધનભાન હેતરમાં આવી
કંકન છે તમે કેવા આયા વળી?
જબ્બર આયા જો.
અલા કાકા હું કહું છું જબર આયા કંકોડો તો,
લે કંકો થા ભાઈ
હા જો તા ધનભાન એકન બહુ જબ્બર આ કંકોડા.
જબર આય
અને લેવા દે લેવા દે
હોવા લેવાય દે.
લેવા દે હેડ લેવા દે.
હોવા ને કોઈ હા નહીં પાવ હેતરમાં, હેતરમાં કોઈ નહીં પાવ.
વાર વાર નહીં કર્યું આપણે તો કંકોની શાક કરવાનું છે. કોઈ કોઈ નહીં. સારું સારું.
હો જતા જવા દે એમને. મેં તો ખાધી હે પણ એમને ખવડાવી છે. હું ચોક જઈને હંતાઈ રહું વચો હંતાઈ રહેવા દે.
કાકા.
એટલે આવું કરી હોય જોવું પડે કંકોડો. કોકના છે તમે બે વાત કરી.
અલા કાકા એમ નહીં કહેતો, મેં પેલા તંબા નહીં, તમો કાકો તમાર તમો તમો કાકો નહીં, એમને મેં પૂછ્યું હતું, એના કંકોડો લઈને આવતા હતા ને, તે મેં બધું બધી ડિટેલ લઈ લીધી.
હા હા હું શું થયું એમને? હા શું કહેતા હતા? હા
કીધું કે કોઈ બોલશે જ નહીં ખેતરવાળો? તે કે ના.
સારું ધંપા જ્યાં ધંપા લેવા દે ને કંકો લેવા કરે હેડ.
લ્યો મળ્યું કંકોડું. આવું જ ને.
ઓ આનું કંકોડું જ કહેવાય.
હા, કદી બતાવીને એટલે ખબર ના હોય ને મને.
તે એવો કંકોડો આવો વાત કરી.
હા, એ જ એ જ. કંકોડો કંકોડો, આ તો કંકોડો શાક ખાઈને જ રહેવું. લો કાકા.
કેટલો લાયો? લે ભતીજા, આટલો કંકોડો લવાય?
અરે વેણે જવું હોય તો આપણો આખો ઠેલો ભરાઈ જાય.
પેલો ભાઈ છે હજુ પાંચ છ કંકોડો થઈ.
હા હા, આપણે ઠેલો નહીં રહ્યા પણ ઠેલી ભરાઈ જાય, ઠેલી ભરાઈ જાય એમ ટૂંકમાં.
એવું એમ?
હા, તમે વેણવાનું જોર રાખો આપણે.
સારું સારું.
હેડો.
લે ભતીજા, તને દેખાય?
અલા કાકા દેખાય.
ચોથી આયા?
ક્યારથી આયા
હા, હું લેવા આયા હોય?
એટલે તમ તમારા કાકા તમ તોડો
ઓય, હું લેવા આયા?
કંકોડા લેવા આયા છીએ.
ચો કંકોરો હોય મારા ખેતરમાં?
તમ તમારા કંકોડા કંકોડા વેલા જ છે.
હા, ચોકન વેલાઈ, ચોકન વેલાઈ.
અરે ક માર વાત સાંભળો, ઉભા રહો, બેહો ને, માર વાત સાંભળો.
હા હા હા,
તમે ડાયરેક્ટ તમ ચોળ્યું મન.
તમે? ડાયરેક્ટ કેમ તોડો?
કંકોરો છે મેનવા આવ્યા હોય મારા ખેતરમાં?
લે અમને તો બે જણા કીધું તારા આયા હી.
તમે કંકોડો તમે
બે જણા કીધું તો એવું થઈ ગયું હોય. કંકોરો તમારા માટે મેલ્યો?
પેલા બધા બેહી ગયા કોઈ નહીં, અમે એકલા, અમે જણી એકલા, અમે બેહી ગયા કોઈ નહીં.
હા, કોણ વેણી ગયું?
એ પેલા વનુભા ને ધંભા ને
એ તો મારા ગેરહાજરીમાં વેણી જાય. તમે કેમ આયા હોય?
અમે તો એમને કીધું કે ધંભા વેણવા દે, તમે આયા.
એ તો અમને એમ કીધું કે ધંભા કેવા
તમે આયા ચમ હોય? હા, આયા ચમ હોય? તમે હા,
ભૂલ થઈ ગઈ. હવે નહીં આવી, હવે નહીં આવી.
હવે નહીં આવીએ, નહીં આવીએ.
હેડવાન કરો.
લો ઉભા થો કાકા.
એટલે હજુ ઉભા,
રાજો રાજો તના કાકા.
હજુ હેડવાન નહીં કરતા હમણાં.
પણ આવી તો લાકડીઓ ના ચોળાય કોઈ નહીં. કોઈ તમારા
અરે હેડવાન કર હમણાં થાય હમણાં.
તમારા પૈસા પૈસા નહીં પડાઈ લીધા, કંકોડો જ લીધો.
હેડવાન કરો, હેડવાનો હેડવાન કરો. ઓય હેતરમાંથી ઓય આયા,
એટલે ભત્રીજા
હા કાકા,
કંકોડો પડે પડે.
ઓય હેતરમાં આવી ગયા. કંકોરો લેવા ના જોયો હોય મારી વાય બધો કંકોરો જ લઈ જવો હોય. ઈવન ઓલે કરે હોય કંકોરો. વા વેલા નાખ્યા બધો લઈ ગયા મારા ઉછે.
ભત્રીજા લે હેડ,
હા કાકા, હું એડું કાકા ઢેચણ ભાઈ ના શું મારો
લે ટેટા ભાઈ દેજો.
ઓય, મારે દવાખાને જવું જ પડશે.
દવાખાના હેડ, દવાખાને મોકલ્યો. પેલા પેલા એમને ફોન કરીએ આગેવાનને.
કને તો હાલ જ કરો ફોન. લ્યો
હાલ કરી હેડો તો બોલાવીએ એમને, નકર આપણે જઈએ આપણે તો
હાલ તમે વાત કરી દેજો. હવે કંકોડામાં તો આખો હવે દવાખાનો ખર્ચો કોણ હાલશે કો?
દવાખાનો ખર્ચો તો એ હાલશી. ચાર કંકોડામાં કોઈ મારવાના ના વાત કરો.
બોલો.
હલો આગેવાન, ચોકન છો? ઘરે છો? એ અમને પેલા ધંભા રહ્યા ને ધંભા, એમને તમે મારે આવી ના કંકો લેવા ગયા તેના ખેતરમાં. હા તો અમે તમારા ઘેર આવીએ હો. એ હારું હેડો. હરીકન બોલાય આપણે.
એકમ બોલાય.
હે તને પેલા દવાખાન, તું દવાખાન જા, એ તો હું એકલો જઉં. ઈકન તારે કોઈ ઈકન જવું નહીં. અનુભા
લઈને આવ્યા કંકોડો લઈને આવ્યા?
કંકો લાન
જો હા બતાવો ખરી.
તમે
તમને તમે ખાઈને આ તમને ખવડાવો.
જો જો હજુ એક જો
અરે હું કહું હું એકલો કરા ખાઉં, તમે ખાઓ.
હા, અમારા વટાણ ટોટિયા પઈ ગયા, અમારા ટોટિયા ભગાયા હતી પાંચ રહી.
કનુભા અમારો તો અમારા બૈરા થઈ ગયા, આપ
જો જો હજુ એક જો.
હા, તારા બૈરા તારે અમારા લાલુ કા કરાવવા પડે?
બૈરા લાલ થઈ ગયા અમારા.
ના ના પાડે કર.
અમારા
હમ
તમે આટલું વરી રહ્યું યાર, તમે મારે યાર મને હા હાડ મો હાડ.
હાલ નેકર હેઠ, નેકર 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 બધી ભગન કોમને ટોટિયા ભગાયા.
આ ચાંદનો ફોન આવ્યો પણ હજુ આયા નહીં. શીખર કેટલી વાર લાગશે? લે કમલેશભાઈ આવો,
લે આગેવાન, લે કંકોરો ખાવા ગયા તા.
બે બે
લે તમ
તે પણ લુલા તો મેડો કંકોડા ખાવા ગયા તા.
લે આગેવાન ચાર કંકોરો લીધો અને મારા ભત્રીજા પગ ભાઈ છે, મને કેરામાં બે લાકડી ચોરી અમને.
કોને?
પેલા ધંભા રહ્યા ને ધંભા એમ નહીં.
હા હા, ચમ એમને લાકડીઓ ચોળી તમને?
લે અમે એમના ખેતરમાં કંકોરો વેણવા ગયા હતા તેમાં.
તમે કોક કર્યું છે ધનભાઈ, એમને ના લાકડીઓ ચોળી.
ના ના, અમે કશું ના, અમે કંકોરો વેણતા હતા ને આઈને ચોરી દીધી પેલી. જો એમને ચોરી દીધી. પેલા મને બે ચોરી, પછી મારા ભત્રીજા ચોરી.
પણ તે તમે વગડા મેળતા હતા, તમે લાકડીઓ ચોળી.
લે એમના ખેતરમાં હતા ખેતરમાં અમને બે જણા કીધું કે જોજે ભાઈ કંકોરો વેણતા આવજો. અમે વેણવા ગયા હતા. આ કંકોરો આ ચાર કંકોરો મળે ને અમે તો આ પગ ભાઈ જાય જો.
એ બરોબર છે, પણ ધનભાઈ એમને લાકડી કોક શેડું બેડું ખોલી મેલીને જતા હશે, કોક ભજવાડ કર્યો છે ત્યાં ચોળી છે ને તમને?
ના, અમે તો કશું ભજવા કરી ના જોઈએ. ચાર કંકોરો આલ્યો અમને, ચાર કંકોરો માર કાઢી. ને પેલા તો દવાખાને મોકલે મારા ભત્રીજાને તો.
એવું છે?
હોવ
પણ યાર મારે તમને ડાયરેક્ટ ના કે હું ધનભાઈ પેલા ફોન કરી જોઉં, બરોબર?
હા, ધનભાઈ બોલાવો.
એ શું કહે છે? કોક તો એમને એમને તો મફતની તો લાકડીઓ તમને નહીં ચોડી હોય ને?
ના ના, કયો એમને, કયો એમને તો આ જો ચાર કંકોરમાં હાલ તો ના મારવાના હોય કે તમે આટલા આગેવાન છો તો તમે કઈ કોઈ ખરા ને.
આજે ના ના કહું કહું કશો વાંધો નહીં, મારી ફરજમાં આવે હું કહું. હેડો.
ડાયરેક્ટ એનું વાપરવું પડે ને ધનભાનું યાર.
હા, તમે વપરો તો એમને કે એમને એમનું વપરો ને અમારું વપરો.
હા હેડો આબા તો તાણ એમને હેડો.
આગેવાને ફોન કર્યો મને, આવી ગયો આગેવાનનું ઘર. બેઠા એ તો યાર.
આવો ધનભા આવો.
ઓહો,
શું કહો મજામાં?
હા મજામાં.
બેહો.
અને હવે ચમ બેઠા હો તમે?
એ તો એમને જ મને ફોન કર્યો તો.
અમે આગેવાનને કહેવાય,
શું કહેવા તમે?
અમે એમ કહેવાય કે અમને ચાર કંકોમાં અમને બહુ મારે અમને.
કોકના હેતરોમાં ભજવાર કરો તમે, ખબર નહીં પડતી તમને?
જો ધનભા, આમાં વાતમાં શું હતું કે આ કમલેશભાઈ આયા બરોબર મારા જોડે કે આગેવાન હું ધનભા ક્ષેત્ર બાજુ જોયો તો કંકોડ વેણવા.
હા
અમે કંકોડ વેણવા સીધી પાછળથી આવી સીધી મને લાકડી ચોડી અને કે મારા ભત્રીજાનો પગ ભાગી નાખ્યો તો એને હું દવાખાને મેલીને આવ્યો ડૉક્ટર જોડે.
હમ
એટલે કે આ ધન તેમાં મારા જોડે કે ધનભાન બોલાવો કે આવી લાકડીઓ ચોડાય. એટલે મેં તમને ફોન વાતમાં એ હતું, બીજું કોઈ નહોતું.
બરાબર.
પણ મારું એવું કહેવું છે કે યાર તમારે ભલા માણસ કંકોડા માટે કોઈ આવી લાકડીઓ ના ચડાવ, ઊભા માણસને મારી ના નખાય.
હા આગેવાન, તમે મારા ખેતરમાં હેડો એવું હોય તો ખબર પડે તમને.
કેમ
મેં બાજરી વાવી, બાજરીનો એક ડોકો નહીં મિલ્યો હરખો,
કેમ તે શું કર્યું ડોકાને?
અને વારવે ચલો હેડો પાડી દીધો.
એવું છે એમ?
તાન
તે ભલા માણસ પણ આ જ વાત સાચી, પણ એમને ભજવાર થયો તાણા તમને માર્યા ને.
અમે તો આગળ આજે જ ગયા બા. અમે તો પેલા વનુભા ને પેલા રે ને પેલો બેરિયો નહીં પેલો
બેરીયો, અલે બેરેન બેરેન જવા દો ને તમે, પણ તમે હાથમાં આવી ગયા ને.
ઓવા તમ પેલા ધંભા બેરિયો ને ધંભા બેરિયો ઓવા એ બેરિયો રે ને એને કીધું તું ઓય અમારે પેલા ને જીત ભત્રીજાને.
હા પેલા ધંભા. પણ મારું શું કહેવું હે, તમારા કંકોડા જોતો તો અમને ધનભાના તમારે પૂછવું તો ફરજમાં જ આવો ને યાર.
મને કીધું હોત તો હું હાલો જ ના આવ્યો શાક બનાવવા જેટલો.
હા વાત
એટલે આમાં કંકો વેણવા તો કોઈ કોઈ આપણે કોઈ પૂછતા નહીં, ગમે તે ખેતરમાં કંકો વેણવા જવાય એવું કોઈ નહીં કે ના જવાય એમ, એવું તો કોઈ ના કે કોઈ
એ પણ એ નહીં સમજતા કે ભજવાર થાય ખેતરમાં કોકના.
કંકો તો ગમે તે ખેતરમાં વેણવા જવાય એમ.
વાત સાચી, પણ અમે શું જુઓ હવે તમે એમના ખેતરમાં જ્યાં બરોબર, હવે તમારે દસ રૂપિયાના કંકોડા માટે આખા એમના વાવેતરનો ભજવાર કરો, મહેન્દ્ર ઢોરું બોરું પી જાય તો એમને તો નુકસાન જ નહીં યાર એકના દસ રૂપિયા માટે.
એટલે હોય એમાં કેવું પડે કે ભાઈ તું કંકો લેવા આવ્યો કે ભાઈ નેકી જા બહાર, મારા આ જોયું તો નહીં કે મારા ખેતરમાં બગડે છે.
હું તમને બેને એવું સમજાવું છું કે ભાઈ ગમે તે ના ધનભાનું ખેતર નહીં, ગામમાં કોઈ પણ વ્યક્તિનું ખેતર હોય તો એમના ખેતર ધણીના નુકસાન ના થાય, એનો કોઈ ભજવાડ ના થાય, પણ એનું હિત ઈચ્છીને આપણે અમુક કાર્ય કરવું પડે. હવે તમારી એ ભૂલ કહેવાય કે ધનભાના તમે ખેતરમાં પેહી ગયા બરોબર, ભલે તમે ધનભાના ખેતરમાં નુકસાન નહીં કર્યું, પણ નુકસાન બીજાએ કર્યું, પણ તમે એના હાથમાં આવ્યા કે નહીં? હવે એમને શું લાગે કે કમલેશભાઈ મારા ખેતરમાં રોજ આવીને મારા ખેતરમાં ચૈના ભજવાડ કરી નુકસાન કરી, તો પછી એમને ભરાઈને બિચારો શું કરે? એટલે આજ પછી જુઓ ને, જિંદગીમાં ભવિષ્યની અંદર કોઈ પણ જોડે જુઓ, કોઈ પણ કાર્ય કરતા તો ફોર્મલિયા માણસનું વ્યક્તિનું રીત ઈચ્છીને કહો.
માજીન ખો કીએ, માજીન ખો એમ કયો તો
હા,
આપણે મારા ભત્રીજાને આપણો પગ ભાઈ ગયો હોય એના પૈસા કોણ આલશે?
કોક હાલ.
એક કામ કરો ધનભા, આ કમલેશભાઈએ વાત કરી, એ ભાઈના દવાખાને લઈ જાય, એમને જે ખર્ચો થતો હોય એ તમે આલો, હું બાજીનો ખર્ચો આલે તમારે આલ દે, કોઈ ભજવા થાય શેડા બેડા પૂરી આલશી.
હા,
અમે તમારે એક વેરા કાઢી આલશું.
એ તો કશું વાંધો નહીં, દવા કરાવી દે જો.